નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. શ્રી પંચાલ સમાજ મોડાસા ગોળ પ્રદેશ વિકાસ મંડળ મોડાસા દ્વારા ઓગણત્રીસમો સમૂહ લગ્ન મહોત્સવ પંચાલ સમાજ વાડી સાકરિયા ખાતે યોજાયો હતો, જેમાં ચાર નવદંપતીઓએ સપ્તપદીના ફેરા ફરી પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આજના સમયમાં દીકરા દીકરીઓના લગ્ન કરવા માટે ગરીબ મધ્યમ વર્ગના પરિવારો માટે મોટી આર્થિક સમસ્યા બની રહી છે. તેમના માટે જર જમીન વેચીને લગ્ન પ્રસંગ કરવાની નોબત આવે છે. ત્યારે સમૂહ લગ્નનો મુખ્ય હેતુ દીકરા દીકરીના લગ્ન પ્રસંગમાં થતો બિનજરૂરી ખર્ચ રોકવા, સમાજના કુરિવાજોને રોકવા અને સમાજ એક મંડપ નીચે સંગઠિત થાય તેવા ઉમદા વિચારો થકી સમૂહ લગ્નના માધ્યમથી થતા લગ્ન અનેક પરિવારો માટે સમૂહ લગ્નોત્સવ આશીર્વાદરૂપ સાબિત થયું છે.
હું પંચાલ દર્શના જીતેન્દ્રભાઈ, હું ધનસુરા ગામની છું.
ગામ બોલવા.
અમે લગ્ન લગ્ન નિમિત્તે સમૂહ લગ્નમાં જોડાયા હતા અને જોડાયા છીએ અને જોડાયેલા રહીશું જ. અને અમને અમે સર્વને વિનંતી કરીએ છીએ કે તમે સર્વે સમૂહમાં જોડાઓ, તેથી સર્વે સમાજને અને બધાને ફાયદો રહે.
બેન, પંચાયત સમાજ દ્વારા કેવું આયોજન કરવામાં આવ્યું છે?
પંચાલ સમાજમાં પંચાલ સમાજનો ઓગણત્રીસમો સમૂહ લગ્ન આયોજિત થયેલો છે, તેમાં અમે હિસ્સો લીધેલો હતો અને સમૂહમાં ખૂબ જ ખૂબ સારું સારું છે.
કેવું આયોજન છે?
બહુ ખૂબ સારું આયોજન છે સમાજમાં.
મારું નામ પંચાલ દીપાલી અશોકભાઈ છે. આજ રોજ મોડાસા ખાતે અમારા મોડ પંચાલ સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે. દર વર્ષે શરૂઆત જ્યારથી સમૂહ લગ્નની કરી છે ત્યારથી અત્યાર સુધી સમાજના મંડળ દ્વારા અને અગ્રણીઓ દ્વારા ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવે છે. તેમજ આ વર્ષે પણ વર્ષો વર્ષ અપગ્રેડ થઈને ખૂબ સરસ મજાનું આયોજન કરેલ છે અને દીકરીઓને જે ઘરે મેં ઘરે પરણવા માટેનો માહોલ હોય છે એ પ્રમાણેનો માહોલ અહીંયા ક્રિએટ કરવામાં આવે છે, જેથી એમનો પણ ઉત્સાહ વધે છે અને ખૂબ સુંદર રીતે આયોજન કરેલું હોય છે. કોઈ પ્રકારની કોઈ ખોટ એમને લાગતી નથી કે અમે અહીંયા સમૂહમાં આવ્યા છીએ. એ ઉપરાંત સમાજના દાદાશ્રીઓ દ્વારા અહીંયા ખૂબ દીકરીઓને સારું એવું દાન પણ આપવામાં આવી રહેલું છે. એટલે એ પ્રમાણે અમારો સમાજ દ્વારા આ આ સમૂહ લગ્નનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું છે આજે.
મારું નામ પંચાલ મુકેશભાઈ ભીખાભાઈ, હું ઝાલોદરનો વતની છું. અમારો સમાજ બાવીસ ગોળ પંચાલ સમાજ, બાવીસ ગામનો સમાજ છે મારો. એની અંદર દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન થતું હોય છે. આ વર્ષે પણ ઓગણત્રીસમો સમૂહ લગ્ન યોજાયો છે, ત્યારે હું મારા પુત્ર દીકરાને પંચાલ અનુપ મુકેશભાઈ ને સમૂહ લગ્નની અંદર જોડાયો છું. મારો આ વર્ષે અમારા સમાજની અંદર ચાર જોડકાનું સમૂહ લગ્નની અંદર આયોજન થયું છે. અત્યારે જે વધતા જતા ખર્ચા હોય છે એની અંદર સમાજ જે સમૂહ લગ્નનું આયોજન કરતા હોય છે એની અંદર વધુમાં વધુ યુગલો, દીકરા દીકરીઓ જોડાય એવી હું અપેક્ષા રાખું છું. અને દર વર્ષે સમાજની જે આ ભગીરથ કાર્ય છે એની અંદર દરેકે સહયોગ યથાયોગ્ય આપવો જોઈએ.
પંચાલ સમાજ મોડાસા ગોળ પ્રદેશ વિકાસ મંડળ મોડાસા આયોજિત ઓગણત્રીસમાં સમૂહ લગ્નોત્સવમાં આયોજકો દ્વારા ભવ્યાતિ ભવ્ય આયોજનમાં સમાજના દાતાઓએ સમૂહ લગ્નોત્સવ એ સમાજ માટે એક પવિત્ર યજ્ઞ છે તેવા ઉમદા વિચારો સાથે દીકરીઓને બેતાળીસ સોના ચાંદીના દાગીના તેમજ ઘરવખરીની ચીજવસ્તુઓ કરિયાવરમાં અર્પણ કરીને સમાજને મદદરૂપ થયા હતા. ઓગણત્રીસમાં સમૂહ લગ્નોત્સવમાં આયોજકો દ્વારા શાંતિ અને ઉત્સાહભેર માહોલ સાથે અને સુંદર વ્યવસ્થા કરતા સમાજના હોદ્દેદારોએ પ્રમુખ અંબાલાલ પંચાલને સમાજની કરેલ ઉત્કૃષ્ટ કામગીરીને બિરદાવીને પ્રશંસાપત્ર અને મૂર્તિ અર્પણ કરીને સન્માનિત કર્યા હતા.
મારું નામ જયેશભાઈ પંચાલ, હું સમૂહ લગ્ન સમિતિનો પ્રમુખ છું. અત્યારે અમારા પંચાલ સમાજની અંદર ચાર સમૂહ લગ્નો અત્યારે જોડાયા છે ઓગણત્રીસમાં સમૂહ લગ્નમાં. હવે આ વધતી જતી મોંઘવારીમાં સમૂહ લગ્ન બહુ જરૂરી છે. આ સમૂહ લગ્નની અંદર દરેક દંપતીને અંદાજે ચાલીસ પિસ્તાલીસ આઈટમો મળશે, એટલે એની પોતાની જીવનકાળની ઘરવખરી શરૂઆતમાં તમામ રીતે એને મળી જશે. એટલે શરૂઆતમાં કોઈ નાના મોટા માણસને કંઈ પણ ખર્ચો એમાં થવાની શક્યતાઓ રહેલી નથી. લાંબા ગાળે બી અત્યારે ચાર છે, પણ વધુ લોકો, સારા મોટા લોકો, નાના લોકો બધા પણ સમૂહ લગ્નમાં જોડાય અને સમૂહ લગ્ન જોડાય તો એક સારી પ્રથા બી બનશે અને દરેકને આજની મોંઘવારીમાં બહુ ફાયદારૂપ પણ નીવડશે એવું મારું માનવું છે.
મૂળ લગ્ન દિન આવા મોહન શ્રી શાસ્ત્રી વિષ્ણુપ્રસાદજી મહારાજ, મિની ઊંઝા ઉમિયા માતાજી મંદિર મોડાસાથી આજે પંચાલ સમાજના સમૂહ લગ્નોત્સવ ઓગણત્રીસમો જ્યારે આજ મોડાસાની અને સાકરિયાની મધ્યમાં જ્યારે યોજાઈ રહ્યો છે, ત્યારે એના આચાર્ય પદ આચાર્ય પદ તરીકે જ્યારે લગ્ન વિધાન વિધાન કરવાનો જ્યારે મને અવસર પ્રાપ્ત થયો છે, ત્યારે ચાર યુગલો આ લગ્ન ગ્રંથિથી જોડાયા છે. જિંદગીના રથને ચલાવવા માટે બે પૈડાની જરૂર હોય છે, એટલે પતિ પત્ની રૂપનું પૈડું હોય છે અને એની સાથે વરમાળા વરમાળા પહેરાવી અને એક બંને મનને એક કરવાનો પ્રયત્ન કરતા કરાતો હોય છે. સનાતન ધર્મની અંદર સોળ સંસ્કાર બતાવ્યા છે, એમાં સૌથી મહત્વનો સંસ્કાર એટલે લગ્ન વિવાહ સંસ્કાર છે. આજે લગ્ન વિવાહ સંસ્કાર પંચાલ પંચાલ સમાજનો ઓગણત્રીસમાં જયારે ઉજવાઈ રહ્યો છે, ત્યારે ચારે ચાર વરઘોડિયાને ખૂબ અંતરના ભાવથી સાધુવાદ અર્પણ કરી અને ધન્યતા અનુભવું છું. દરેકને જય સિયારામ, નમો નારાયણ.
હું હાર્દિક રસિકલાલ પંચાલ, ગામ સાયરા, પંચાલ સમાજ મોડાસા ગોળ પ્રદેશ મોડાસામાં સમૂહ લગ્ન મહોત્સવ યોજાઈ રહ્યો છે. ઓગણત્રીસમો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો બાબત સમાજના બાવીસ ગામના બાવીસ ગામના છોકરા છોકરીઓ અને સમાજના યુવાનો જોઈન કરીને ભોજન સમારંભ અને લગ્નનું આયોજન કર્યું છે. એમાં મૂળભૂત મેન તો સમાજના દાતાશ્રીઓનો અને હોદ્દેદારશ્રીઓનો હું આભાર વ્યક્ત કરું છું કે જે સમાજમાં જોડાયા વાલા, એમના વાલી વાલી વંશો, માતા પિતાનો આભાર માનું છું કે જે આટલી મોંઘવારી અને અદ્યતન સુવિધાઓ હોવા છતાં સમૂહ લગ્નમાં જોડાયા. સમૂહ લગ્નમાં જોડાવાથી શું ફાયદો થાય છે એમને ખબર છે. અને બીજું કે જે આજની આટલા અત્યારે ટાઈમ મેનેજમેન્ટના બાબતમાં છોકરાઓ, છોકરીઓ, યુવાનો આ સમૂહ લગ્નમાં જોડાય અને આગળ વધે અને આ સમૂહ લગ્ન આગળ ત્રીસમા સમૂહ લગ્નમાં અગાઉથી નામ જોડાય જોડાય છે, એમાં નામ નોંધાવે.
આ પ્રસંગે પંચાલ સમાજે સામાજિક ક્રાંતિના વિચારને સાર્થક કરવા બેટી બચાવો, બેટી વધાવો, બેટી પઢાઓનો સંકલ્પ નવદંપતીઓ પાસે કરાવી અવતરવા દઈએ દીકરીને આહવાન સાથે નાનું કુટુંબ સુખી કુટુંબ પર ભાર મૂકવાની સાથે ભ્રૂણ હત્યા, વ્યસન મુક્તિ અને સમાજમાં કુરિવાજોને તિલાંજલિ આપી સમાજમાં એકતા, સંગઠન, શિક્ષણનો વ્યાપ વધે અને ખોટા ખર્ચાઓથી બચવા માટે સમાજના આગેવાનો દ્વારા હાકલ કરી હતી. આ પ્રસંગે દાતાઓને શિલ્ડ અને ફૂલછડી અર્પણ કરીને અને સમાજના તેજસ્વી તારલાઓને શિલ્ડ અને પ્રમાણપત્ર સમાજના અગ્રણીઓના હસ્તે આપીને સમાજનું નામ રોશન કરવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી.
મારું નામ રિપલબેન પંચાલ છે. હું ધનસુરા ગામની વતની છું અને પંચાલ સમાજ સમાજ દ્વારા જે સાકરિયા ગામ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં ઓગણત્રીસમો સમૂહ લગ્ન છે. આટલા ઓગણત્રીસ વર્ષથી દીકરીઓ માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, જેમાં દીકરીઓને સારી એવી ભેટ આપવામાં આવે છે. એમને શું કહેવાય કે કન્યાઓ માટે બહુ બધી ભેટ બી આપવામાં આવે છે અને દીકરીઓ માટે ખૂબ સારું કામ અમારા સમાજ દ્વારા કરવામાં આવી રહ્યું છે. એમાં છોકરીઓને ઘણો બધો લાભ થાય છે અને અહીંયા છોકરીઓને શું કહેવાય કે જે કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત પણ એમને વીસ હજાર રૂપિયાની દાન બી ચેક આપવામાં આવે છે. અને આ મારો સમાજ ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ બી કરી રહ્યું છે અને આ વખતે ચાર જોડકાઓએ પણ સારો એવો સપોર્ટ કર્યો છે અને એમાં ભાગ લીધેલો છે.
મારું નામ પંચાલ હેતલ કુમાર મણીલાલ, સાકરિયાનો વતની છું. અમારે આજે પંચાલ સમાજના ઓગણત્રીસમાં સમૂહ લગ્ન નિમિત્તે ખૂબ સરસ અમારી પંચાલ સમાજની વાડીમાં આયોજન કરવામાં આવ્યું, જેમાં ચાર ચાર કન્યાઓએ પ્રભુતાના પગલા મોડ્યા છે અને સરસ આયોજન હતું. પણ સમાજની એક કચાશ છે કે જે જોડકો અમારે સમાજ વિરુદ્ધ જઈ અને ઘરે લગ્ન લેવશે એ લોકોને મારે એટલી હાકલ કે તમે સમાજના ઉદ્ધારમાં અને સમાજના વિકાસમાં જ્યારે કન્યા આવશે ત્યારે સમાજમાં એને ખૂબ પ્રોત્સાહિત ઇનામ મળશે, બરાબર, અને સમાજનો એક સારો વિકાસ થશે. સમાજમાં આપણા પંચાલ સાહેબ જે લગભગ સાતથી આઠ વર્ષથી કે દસ વર્ષથી પ્રમુખ છે, તેમને સમાજ માટે ખૂબ અથાગ પ્રયત્નો કર્યા છે.
છતાં પણ સમાજને એક સફળતાના શિખરે પહોંચાડવામાં થોડી કચાશ અનુભવી છે. કેમ કે એ આપણા બધા આપણા બધા લોકોના કારણે. જો આપણે બધા એક સાથે ચાલીશું અને સમાજને જો આગળ લઈ જવો હોય તો સમાજને એક સમૂહ લગ્નના માધ્યમથી જ આગળ લઈ જઈ.
નમસ્કાર, હું વિનયકુમાર ચંદુભાઈ પંચાલ. આ વખતે ઓગણત્રીસમો સમૂહ લગ્ન પંચાલ સમાજ ગોળ મોડાસા. આ વખતે થોડીક દુઃખદ અનુભવ જેવી વાત છે કે જે દર વર્ષે દસ, બાર, પંદર, ઓગણીસ સુધીના જોડકા જોડાતા, પણ આ વખતે ફક્ત ચાર જ જોડકા જોડાયા છે. સમાજે સમાજના માણસ સમાજના માણસોએ વિચારવાની જરૂર છે, થોડુંક ગંભીરતા લેવાની જરૂર છે કે જે સમાજમાં સમૂહ લગ્નમાં જોડાય, આર્થિક આર્થિક ખર્ચો, આર્થિક આર્થિક રીતે બી ઘણો ફાયદો મળશે, નાણાકીય રીતે બચત થશે, બધી રીતે ફાયદો મળશે સમૂહ લગ્નમાં. અને સમાજને જો દસ થી ઉપરના જોડકા હશે તો સરકારી કોઈ લાભ પણ મળી શકે છે. તો વિનંતી છે કે બધા આપણે સમૂહ લગ્નમાં જોડાય. ખાસ વાત, સ્ત્રી ભ્રૂણ હત્યા રોકવી જોઈએ, એ પણ જુઓ, સમાજ માટે આ એક મુદ્દો છે. સ્ત્રી ભ્રૂણ હત્યાનો પણ અગત્યની વસ્તુ છે.
શ્રી પંચાલ સમાજ મોડાસા ગોળ પ્રદેશ વિકાસ મંડળના ઓગણત્રીસમાં સમૂહ લગ્નોત્સવ આગેવાનો દ્વારા સમૂહ લગ્નને સંબોધન કરતા જણાવાયું હતું કે આજના મોંઘવારીના સમયે સમૂહ લગ્ન દરેક વ્યક્તિ માટે અનિવાર્ય બની ગયા છે. ખોટા ખર્ચા અને ખોટા રીતરિવાજના કારણે દરેક પરિવાર પર આર્થિક બોજ પડે છે. આવા સમયે સંગઠિત બનીને એક મંડપ વચ્ચે સૌ પરિવારજનોની હાજરી વચ્ચે એક તાંતણે બાંધતી આ સમૂહ લગ્નની કાર્યપદ્ધતિ દરેક કુટુંબ માટે આસાન બની રહે છે અને આશીર્વાદરૂપ સાબિત થઈ છે. આ ભગીરથ કાર્યના આયોજન માટે રાત દિવસ મહેનત કરીને નિષ્ઠાપૂર્વક સેવાકીય પ્રવૃત્તિ કરતા સમાજના પ્રમુખ, મંત્રી તેમજ કારોબારી સમિતિના સભ્યો, સમૂહલગ્ન ચેરમેન તેમજ સમાજના આગેવાનો દ્વારા સમૂહલગ્નના સુંદર વ્યવસ્થા સાથેના આયોજનને સફળ બનાવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. તમામ ઉપસ્થિત મહાનુભાવો અને સાથ સહકાર આપનાર દાતાઓ, લગ્ન બંધનમાં જોડાયેલા વર કન્યા પક્ષ ઓગણત્રીસમાં સમૂહલગ્નમાં જોડાવા બદલ આયોજકોએ આભાર વ્યક્ત કર્યો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
હું શંકરલાલ મોહનલાલ પંચાલ સાકરિયા અહીંયાનો રહેવાસી છું અને સમાજનો કાર્યકર્તા છું અને આ ઘણા વર્ષોથી આ સમાજમાં હું સંકળાયેલો છું. ઘણા વર્ષોથી આ સમૂહ લગ્નનું અમારું આયોજન થાય છે. આજે ઓગણીસ ઓગણત્રીસમું સમૂહ લગ્ન છે. દર વર્ષે સમાજમાં બેટી બચાવો બેટી પઢાઓ બધું જાહેરાત કરવામાં આવે છે, પણ કોઈ સમાજમાં જોડાતા નથી. જે આર્થિક રીતે ઘણા ફાયદા છે સમાજ રીતે અને ઘેર ખોટા ખર્ચા પણ કરે છે. તો આપણા સમાજમાં સારી રીતે સમાજમાં જોડાય, સરકાર તરફથી લાભ મળે છે, દરેકનો લાભ મળે છે અને સમાજ પણ ઉત્સુક છે. અમારા આજના પ્રમુખ જુઓ તો એ બી પંચાલ, અંબાલાલભાઈ બી પંચાલ આજે બહુ કાર્યકર્તા છે, બહુ શીલ છે. આ વાડી સમાજ માટે ખૂબ ભોગ આપેલો છે એમને. એ ઘણી બધું ઘેર ઘેર જઈને એમની જાહેરાત કરે છે, છતાં કોઈ માનવા તૈયાર નથી અને સમાજને ખૂબ ઉપયોગી છે જે જે સમૂહ લગ્નમાં જોડાય. આજે ચાર જ કન્યાઓના પ્રભુતામાં પગલા માંડી રહ્યા છીએ. જે શરૂઆતમાં મારો હાઈએસ્ટ આંકડો સત્યાવીસનો હતો, આજે દિવસે દિવસે ઘટતો જાય છે અને અમારો સમાજ આ રીતે થોડો પછાત લાગે છે અત્યારે એવું લાગ્યું મને. બીજા સમાજો, અમારો સમાજ ફર્સ્ટ નંબરનો હતો પહેલા, આજે અમારો પંચાલ સમાજ મોડાસિયા ગોળ છેક પાછળ કક્ષાએ જાય છે દાડે દાડે. તો દરેક સમાજના, બીજા કોઈ બી સમાજના દરેકે આ સમાજમાં સમૂહ લગ્નનું આયોજન કરે, સમાજની રીતે કાર્ય કરે, સમાજને ફાયદો છે, ઘરને ફાયદો છે, બધાને ફાયદો છે.
મિત્રો, આજનો અમારા સમાજનો આ ઓગણત્રીસમો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે. આ સમૂહ લગ્નની શરૂઆત ઓગણત્રીસ વર્ષ પહેલા કરવામાં આવેલી, ત્યારે ભાવના એની અંદર ઉચ્ચ એવી હતી કે સમાજમાં જે રીતે સામાન્ય ખર્ચા એટલા બધા વધી રહ્યા છે, તો એ ખર્ચ ઘેર ઘેર કરવાને બદલે સામૂહિક રીતે કરી શકાય અને ઓછા ખર્ચેથી સમૂહ લગ્ન કરી શકાય, એ હેતુથી આ શરૂ કરવામાં આવેલું અને એ અમારી આ પગદંડી ઓગણત્રીસ વર્ષથી ચાલુ ને ચાલુ છે. સમાજમાં સમાચાર જે મેસેજ પહોંચવા જોઈએ કે આ હેતુ ફક્ત સમાજમાં સમૂહ લગ્નમાં આવવાથી આપણે નાનામાં અનુભવીએ છીએ એવું નથી. સમૂહ લગ્નમાં આવવાથી જે લોકો પૈસાવાળા પણ છે એ લોકો જો આવે તો પરિસ્થિતિ એવી થાય કે બીજા લોકોને એક માર્ગદર્શન મળે અને એમને સહયોગ મળે, એમની શક્તિમાં વધારો થાય કે આપણે તો જવું જ જોઈએ. હા, તો આ એક પ્રણાલી કે આપણે આગળ ચલાવતા રહીએ એવી બહુ ભાવનાની ઉચ્ચ જરૂર છે. આજની તારીખમાં એટલી બધી મોંઘવારી દિવસે દિવસે વધી રહી છે અને બાકીના આનંદના પિક્ચરોના, આપણા પ્રી વેડિંગ, આપણું કહેવાય ડીજે અને વરઘોડા, આ બધા એટલા બધા ખર્ચા વધી ગયા છે. હવે તો મામેરામાં પણ હવે આપણે ડીજેની વાતથી આવી ગયું છે. તો આ બધા ખર્ચાને આપણે ધીરે ધીરે એને ઘટાડવાની જરૂર છે અને ઘટાડવા માટે સમૂહ લગ્ન જ એક ઉત્તમ ઉપાય છે જે સિદ્ધ થઈ ચૂક્યો છે. હા, અને સમાજો, કેટલાય સમાજો, કેટલાક વ્યક્તિઓ પાંચસો પાંચસો કન્યાઓને પણ અન્ય સમાજની પરણાવે છે. જ્યારે અમારો સમાજ અમારા સમાજની જ કન્યાઓને પરણવા આગળ આવ્યો હોય ત્યારે અમારા સમાજના લોકો અને બીજા સમાજના લોકોને પણ મારી એક નમ્ર વિનંતી છે, આવા સમૂહ લગ્નોમાં વધુમાં વધુ ભાગ લો અને સમાજનું સમાજનું ધન બચાવો. સમાજનું ધન બચાવો એના કરતા સમાજના બાળકોને સંસ્કાર આપો છો. આ એક સામૂહિક રીતે જીવવાની એક નવી નવો રસ્તો છે, એની એક આપણે પ્રેરણા આપીએ છીએ. એટલે આપણા બાળકોને પૂરતો પ્રેરણા મળે એવું આપણે સૌ ભેગા મળી અને આગળ વધીએ અને સૌ કામ કરીએ. સૌને આજના નવલા જોડકા જોડકાઓને હું પણ ખૂબ ખૂબ અભિનંદન. એમનું જીવન ખૂબ ખૂબ સુખી બને અને આવનારી પેઢીઓ ખૂબ સુખી બને એવી મારી શુભેચ્છા પાઠવું.